કોરોનાની મહામારીને લઈને સુરતના લોકો હાલ હેરાન પરેશાન થઈ ગયા છે. તેવામાં સુરત પરફોર્મિંગ આર્ટિસ્ટ દ્વારા નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને કોરોના સામે રક્ષણ મેળવવા બાબતે માહિતી અપાઈ હતી.
સુરતમાં કોરોનાનો કેર યથાવત છે, તેવામાં લોકો હાલ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. કોરોનાના લીધે લોકોને આર્થિક રીતે પણ ઘણું નુકસાન વેઠવું પડ્યું છે, જેથી લોકો પોતાનું મનોરંજન પણ નથી કરી શકતા. તેવામાં સુરતની પરફોર્મિંગ આર્ટિસ્ટ એસોસિએશન નામનું ગ્રુપ સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે ખાસું લોકોનું ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. આ લોકો શેરી અને મહોલ્લા ખાતે જઈ નુક્કડ નાટક કરે છે અને નાટક થકી લોકોને કોરોના સામે કેવી રીતે પોતાની જાતને રક્ષણ કરવું તેવી માહિતી આપે છે. નાટક થકી લોકોનું મનોરંજન પણ થાય છે અને નાટક થકી લોકોને ઘણું શીખવા પણ મળે છે. આ નાટકમાં લોકોને માસ્ક, સેનેટાઈઝર, સોશિયલ ડિસ્ટન્સ વગેરેની સમજ આપવામાં આવે છે. આ એસોસિએશન દ્વારા અત્યાર સુધીમાં 165 જેટલા નાટક યોજી ચૂક્યા છે, જેમાં આજે કતારગામ વિસ્તારમાં ભીડવાળી જગ્યા પર જઈને નાટકનું આયોજન કર્યું હતું. આમાં સુરત પોલીસ પણ પોતાનું યોગદાન આપી રહી છે અને લોકોને સમજાવી રહી છે.
અમે લોકો આજે છે તે સુરત શહેર પોલીસ અને સુરત પરફોર્મિંગ આર્ટિસ્ટના મેમ્બરો છીએ. બધા કોરોના વાયરસ જનજાગૃતિ અભિયાન માટે <clears throat> બધા સાથે મળીને એક નાટક કરીએ છીએ, એમાં બધા જોડાયેલા છીએ.
અમારું એક આ ગ્રુપ છે. અમે સુરત શહેર પોલીસ પરફોર્મિંગ આર્ટ્સ પાર્ટ સાથે મળીને આ કોરોના વાયરસ જનજાગૃતિ માટે અમે નુક્કડ નાટકો કરીએ છીએ.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.